ના ટોલ ફ્રી નંબર વન ઝીરો સિક્સ ફોર પર ફરિયાદ કરતા સુરક્ષિયા ટ્રાફિકના એસ આઈ અને વચ્ચે એક લાખની લાંચલી તાજ ઝડપી પાડતી એસીબી ગુજરાત એન્ટી કરપ્શન કરક્શન જીરોએ સુરેક્ષિયા ટ્રાફિક વિભાગના એસઆઈ અને વચ્ચેટિયાની એક લાખ રૂપિયાની લાંચ લે તાજ ઝડપ્યા છે એસએબી ટોલ ફ્રી નંબર વન ઝીરો સિક્સ ફોર પર મળેલી ફરિયાદના આધારે છટકુ ગોઠવી એસઆઈ વિજયભાઈ રમણભાઈ ચૌધરી અને વચેટિયા સંજય દિનકરભાઈ પાર્ટીને રંગે હાથે પકડ્યા છે આરોપીઓની ધરપકડ કરી એસીબીએ જરૂરી કાર્યવાહી આરંભી છે એસસીબી ગુજરાતના ટોલ ફ્રી નંબર વન ઝીરો સિક્સ ફોર પર સુરતના એક રહીશે ટ્રાફિક પોલીસની કન્નડગત અને લાંચની ફરિયાદ કરી હતી સુરત શહેર ખાતે ટેમ્પો એસોસિએશન ચલાવતા હોદ્દીદારે એસીબીના અધિકારીની રૂબરૂ મુલાકાત કરી ત્યારે તેમને કરાતી હેરાન કરતીની વિગતવાર રજૂઆત અને પ્રતિ ટેમ્પો દીઠ માસિક એક હજાર રૂપિયાની લાંચ માંગવાની ફરિયાદ કરી હતી અધિકારીએ ફરિયાદ આધારે સુરતના ઉદના વિસ્તારમાં ઉદ્યોગનગર ખાતે આવેલા પાર્શ્વ શોપિંગ સેન્ટર પાસે એક છટકો ગોઠવ્યો હતો આજરોજ સુરત ખાતે ટેમ્પો રહેતો સંજય દિનકરભાઈ પાટીલ ફરિયાદના સો ટેમ્પો પેટે મહિનાના એક લાખ રૂપિયાની લાંચ લેવા પહોંચી ગયો હતો સંજય પાટીલે એક લાખ રૂપિયાની લાંચ સ્વીકાર્યા બાદ સુરત શહેર ટ્રાફિક વિભાગમાં

ફરજ પર તૈનાત એએસઆઈ વિજયભાઈ ચૌધરીને ઝડપી લીધા હતા એસીબીની ટીમે લાંચ કેસના બંને આરોપીઓ પાસેથી એક એક મોબાઈલ ફોન કબજે કરી લીધા છે લાંચ કેસમાં ઝડપાયેલા એએસઆઈ વિજયભાઈ ચૌધરી છેલ્લા સાત વર્ષથી સુરત શહેર ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવે છે અને છેલ્લા પાંચ વર્ષથી રિજિયન ટુમાં નોકરી કરી રહ્યા છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે ફરિયાદ જી એન્ટી કરપ્શન ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદીની મળેલી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ જે એક પ્રજાજન છે જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડહેન પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું આથી ટ્રાફિક પોલીસના એસઆઈ તથા સંજય પાટીલ બંને અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે સરકારે હા એ તપાસ અવર અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશું થેન્ક યુ